નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, તમે બધા મિત્રો મજામાં તો હશો. મિત્રો, તમારા બધાના વચ્ચે મિત્રો આજે મિત્રો બીજો વિડીયો આપણે લઈને આવી ગયા છે, કારણ કે મિત્રો જે આપણે ગઈકાલે વિડીયો બનાવ્યો તો એ વિડીયોની અંદર શોખ આપણે પાડી નથી, પણ આજે મિત્રો આપણે જે મિત્રો શોખ પાડવાની છે મિત્રો, કીર્તિ પટેલ બધું બધું જ સરનામું પાક્કા પાયે લઈને આવી ગઈ છે અને અમુક અમુક ભાઈઓને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, કારણ કે વિડીયો શેના વિશે બનવાનો છે આપણો આજે. આજે તો મિત્રો તમે બધા ઓળખતા તો હશો મિત્રો, વીસૂ રાજપૂત વિશેનો મિત્રો બીજો ભાગ આપણે લઈને આવી ગયા છે, તમારા બધાના વચ્ચે રજૂઆત કરવા માટે આવી ગયા છે ફાઇનલ. તો મિત્રો પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો અમારા નવા વિડીયો તમને જોવા માટે મળે. તો મિત્રો બીજું બધું તો આપણે આગળ ઘણી વાત કરવાની નથી થતી, પણ તો મિત્રો હવે હું તમને એ વિડીયો મિત્રો બતાવવા જવાનો છું. આ વિડીયોની સાથે મિત્રો શું હતું હકીકત ને શું નહોતું એ બધો આજે મિત્રો પોલ ખુલી ગયો છે. એટલે મારા ભાઈઓ બન્યા રહેજો પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી. અમુક અમુક ભાઈઓ આખો વિડીયો જોવે છે ને અમુક નહીં જોતા, અમુકને ખબર નથી પડતી કે ભાઈ વિડીયો શેના વિશે બનાવે છે. તો મારા ભાઈઓ તમે પૂરો પૂરો વિડીયો જોશો તો તમને ખબર પડી જશે, કારણ કે ભાઈ શેના વિશે વિડીયો બનાવે છે. અને આજે વીસૂ રાજપૂતનો આજે મિત્રો કીર્તિ પટેલે પૂરો પૂરો પોલ ખોલી નાખ્યો છે. તો ચાલો મિત્રો હું તમને એ વિડીયો બતાવવા જવાનો છું, તો એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો વિડીયો કરી દઈએ ચાલો.
रुको जरा, सबर करो।
પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી છું, તું આને ગમે એમ કરીને કાઢ, એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા, પેલીને મારવાનું, હેરાન કરવાનું. આમાં એની માં ને બધા સામી લો પાછા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા. એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા, તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા. હું તો કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવા રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય તો બચાવી લ્યો. તમે એને નર્કમાં નાખી છે, નર્કમાં. આ શબ્દ મારા યાદ રાખજો, આ શબ્દ મારા યાદ રાખજો, બરાબર? એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને એટલે રાતના 3 વાગે, રાતના 3 વાગે આનો મામો, એની માં અને આવડો આ લખણ ખોટો ત્રણેય ઈકો ગાડી લઈને ઓલીને ઢસડીને મૂકવા ગયા ઘરે, એના બાપના ઘરે ઢસડીને મૂકી.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો તમે વિડીયો જોઈને તો આયા, કારણ કે મિત્રો કીર્તિ પટેલે શું શું કીધું આમના વિશે, શું મિત્રો આ બધું એગ્રી છે મિત્રો કે મિત્રો રાતના 3 વાગે મિત્રો ઇકો ગાડી લઈને આવ્યા અને એ વીસૂ રાજપૂત પોતે અને એમના મામા અને એમની મા, આ ત્રણ જણા થઈને કે વહુને ઘસેડીને મૂકી આવ્યા એમના ઘેર જઈને ઠેઠ. તો મિત્રો શું આ બધું એગ્રી છે? તો મિત્રો વધુ તો મિત્રો હું તમને નથી કહેવા માગતો, કારણ કે મિત્રો તમે છેલ્લે સુધી મિત્રો બન્યા રહેશો તો મિત્રો તમને ખબર પડશે, કારણ કે વિડીયાની અંદર શું હતું અને શું નહોતું, તો મિત્રો તમને મગજમાં બેસશે, કારણ કે શું છે અને શું નથી. તો મિત્રો જે આપણે આગળના વિડીયાની અંદર મિત્રો કીધું હતું, કારણ કે મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું ભાગ. તો મિત્રો એ વિડીયો મિત્રો હું ચમ તમને ના બતાવી ગયો, કારણ કે મિત્રો વિડીયો બતાવવા જો તો મિત્રો વિડીયો બહુ મોટો થઈ જાય, એટલે મિત્રો તમને જોવા મજા ના આવોત. કારણ કે મિત્રો જેમ નાનો વિડીયો એમ મિત્રો તમારો ટાઈમ ના બગડે, ટાઈમ ઓછો બગડે. કારણ કે મિત્રો આપણો વિડીયો એટલો બધો મોટો નથી હોતો, કદાચ હોય તો મેક્સિમમ હોય તો કદાચ 5 મિનિટ હોતી હોય, ન કે 4 મિનિટ. આપણે એટલી મિનિટો બોધેલી જ છે, આગા પાછી આગળ નથી હોતી. પણ કારણ કે મિત્રો બીજી તો તમને વાત વધુ તો કરવા નથી જતો, પણ કે મિત્રો જે <coughs> વીસૂ રાજપૂત શું મિત્રો આ બધું સાચી વાત છે કે નહીં સાચી વાત, એ મિત્રો તમે જણાવજો કમેન્ટની અંદર કે શું છે અને શું નથી. તો મિત્રો કીર્તિ પટેલ અવાજ ઉઠાવે છે, સાચા માટે ઉઠાવે છે કે ખોટા માટે ઉઠાવે છે, એ મિત્રો તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમને મને ખબર પડે કારણ કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. અને મિત્રો બીજું તો નથી કહેવા માગતો વધુ, કારણ કે મિત્રો બીજું આપણે વધુ કહેવા જશે તો વિડીયો બહુ આગળ બહુ મોટો થઈ જશે. એટલે મિત્રો આપણે આ વિડીયો આપણે ટૂંકમાં પટાવવાનો છે, કારણ કે મિત્રો આપણે એટલો બધો આપણે વિડીયો મોટો નથી કરવાનો, કારણ કે મિત્રો તમારો ટાઈમ ઓછો બગડે, કારણ કે વધુ ટાઈમ તમારો બગડે નહીં. હવે મિત્રો બીજું તો કશું નહીં કહેતો. હવે બીજો મિત્રો હું તમને વિડીયો બતાવવાનો છું, એ તમે વિડીયો જુઓ અને પછી આના વિશેની આપણે આગળ થોડીક ચર્ચા કરીશું. તો ચાલો હવે આપણે વિડીયો કરવાનો છે, ચાલો.
ઈ ભાભીએ જાળવી. બાકી આ જોવો તમે, જીન્સ પેન્ટ ક્રોપ ટોપ પહેરીને ફરે. પેલા ઓલા વિડીયોમાં, એક વિડીયોમાં ઇન્ટરવ્યુમાં એમ કહે છે કે એને માન મર્યાદામાં રહેવું નતું ગમતું ને એને હું જ્યાં જાઉં મારી સાથે આવવું હોય ને મને એમ કે હું તમે જ્યાં જાવ ને મને સાથે લઈ જાઓ. તું તો તારી બાયડીને હારે હારે ધંધો કરાવવા લઈ જાસ, રીલો બનાવવા લઈ જાસ, ન્યા ક્યાં ગઈ તારી માન મર્યાદા? તું એમ કે કે મારી બાયડી માન મર્યાદામાં જ હોવી જોઈએ, તો પેલી માટે માન મર્યાદા ને બીજી માટે કેમ નહીં? બીજી માટે કેમ જીન્સ પેન્ટ, પેલી માટે સાડી હતી, કેમ ભાઈ કેમ?
તમે બીજો વિડીયો જોઈને તો આયા, કારણ કે મિત્રો વીસૂ રાજપૂત મિત્રો જ્યારે સોશિયલ મીડિયા સામે એવું જણાવ્યું હતું, કારણ કે મારે જે બૈરું હોય એ મિત્રો સંસ્કારી બૈરું જોવે, મારે બીજું ના જોવે. તો મિત્રો એ બૈરુંનું કહેવું કે વીસૂ રાજપૂત એમ કહેતા હતા કે એ બૈરુંનું કહેવું એવું થતું હતું કે તમે જો અહીંયા મને લઈ જાઓ હંગાત. તો મિત્રો એ તો બીજું વધુ તો તમને નથી કહેવા માગતો, કારણ કે મિત્રો વધુ કહેવા જઈશ તો ખોટું લોબા ટોકું થઈ જશે. એટલે મિત્રો હું વધુ તો તમને નહીં કહું, કારણ કે મિત્રો એ કહેતો કે મારે સંસ્કારી જોવે, અને એ તો મિત્રો એ બૈરું હતું તો મિત્રો સાડી પહેરતું હતું અને આ બૈરું તો જીન્સ પેન્ટ પહેરે છે. તો મિત્રો અત્યારે મર્યાદા કઈ ગઈ બધી? અમારું કહેવાનું થાય, બીજું કંઈ નહીં કહેવાનું થાય. તો મિત્રો તમે જે કીર્તિ પટેલ બોલી એ તમે બધું જોઈને તો આવ્યા, કારણ કે મિત્રો હવે આપણો વિડીયો બસ આપણો ઘણો મોટો નથી બનાવવાનો, કારણ કે ઘણો મોટો બનાવવા જશે તો મિત્રો તમારો સમય ઘણો બગડશે. એટલે બસ મિત્રો આટલેથી વિડીયો આપણે બંધ કરીએ છીએ. તો મિત્રો બીજું વધુ નહીં કહેવામાં, તો આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરજો અને આપણો આ વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરજો, એટલે બીજા મિત્રોને ખબર પડે. અને મિત્રો આમાં કોણ સાચું છે અને કોણ સાચું નહીં, મિત્રો તમે કમેન્ટ કરીને જણાવજો તમારી રીતે. તો મિત્રો મને ખબર પડે કે કોમેન્ટો કના વિશે કેટલી વધુ કોમેન્ટો આવે છે. તો બીજું તો નહીં કહેવા માગતો, કોમેન્ટ કરજો શું છે ને શું નથી આના વિશે. વીસૂ રાજપૂત સાચા છે કે કીર્તિ પટેલ સાચા છે, મિત્રો તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો બસ હવે વધુ નહીં કહેતો, આ વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણા આવનારની સમયની અંદર મિત્રો નવા વિડીયો અને નવા અંદાજે એ મિત્રો તમને જોવા માટે સૌથી પહેલાં મળે. હું વધુ તો નહીં કહું, હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે અને નવો વિડીયો લઈને આપણા તમારા બધાના વચ્ચે અમે રજૂઆત કરતા રહેશું. અને તમે અમારી ફેમિલી છે એટલે અમે તમારા વચ્ચે ફાઇનલ વિડીયો લઈને નવો આવતા રહેશે. જેટલી ઘડા વિરોધ ચાલશે એટલી ઘડા અમે તમારા વચ્ચે લઈને આવતા રહેશું. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે અને નવો વિડીયો લઈને. જય માતાજી.